ઉનાળાની ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે ઠંડો ઠંડો આઈસ્ક્રીમ મળી જાય ને તો કોને ના ભાવે? ફ્રેન્ડ્સ, મેં એક વીક પહેલાં આઈસ્ક્રીમ અને આઈસ્ક્રીમ બનાવવાનું પ્રીમિક્સ બનાવ્યું હતું અને તે જ પ્રીમિક્સમાંથી આજે આપણે ફ્રૂટ આઈસ્ક્રીમ બનાવીશું. આજે આપણે ચીકુ અને mango ice cream બનાવીશું. જે માર્કેટમાં આઈસ્ક્રીમ મળતો હોય છે ને તેના કરતાં પણ વધારે ટેસ્ટી આઈસ્ક્રીમ ઘરે બનાવીને રેડી કરીશું. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે આઈસ્ક્રીમનું પ્રીમિક્સ બનાવીશું ને અને તે જ પ્રીમિક્સમાંથી ફ્રૂટ આઈસ્ક્રીમ બનાવીશું, તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી તો જુઓ છો પણ રેસીપીને લાઇક અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં નથી શેર કરતા, તો પ્લીઝ વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો આજે આપણે પ્રીમિક્સમાંથી ફ્રૂટ આઈસ્ક્રીમ બનાવીએ છીએ ત્યારે જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે. હવે કઢાઈમાં થોડું પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેરવાથી દૂધ નીચે નથી ચોડતું. હવે અહીંયા આઈસ્ક્રીમ બનાવવા માટે મેં દોઢ લીટર દૂધ લીધું છે. દૂધ ફૂલ ફેટવાળું લેવાનું છે. અહીંયા તમારે એક લીટર દૂધમાંથી આઈસ્ક્રીમ બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો, પણ આજે મેં આઈસ્ક્રીમ બનાવવા માટે દોઢ લીટર દૂધ લીધું છે. હવે આપણે દૂધ ગરમ કરવા મૂકી દેવાનું છે. ફ્રેન્ડ્સ, મેં એક વીક પહેલાં આઈસ્ક્રીમ અને આઈસ્ક્રીમનું પ્રીમિક્સ કેવી રીતે બનાવવું તેની રેસીપી શેર કરેલી છે. જો તમે ના જોઈ હોય તો જરૂરથી જોઈ લેજો. અને આપણે તે જ પ્રીમિક્સમાંથી આઈસ્ક્રીમ બનાવવાના છે. અહીંયા દૂધ ગરમ થાય છે તો ચાર મોટા ચમચા દૂધ એક બાઉલમાં લઈ લેવાનું છે, કેમ કે તે જ બાઉલમાં આપણે પ્રીમિક્સને મિક્સ કરવાનું છે. તો ચાર મોટા ચમચા દૂધ બાઉલમાં લઈ લેવાનું છે. દૂધ ગરમ થઈ જાય ને પછી નથી લેવાનું, થોડું હલકું ગરમ હોય ત્યારે આપણે દૂધ લઈ લેવાનું છે. હવે આપણે જે પ્રીમિક્સ બનાવ્યું છે ને તેને દૂધમાં ઉમેરી લેવાનું છે અને સાઈડથી મિક્સ કરી લેવાનું છે. તો એ મારી પ્રીમિક્સ બનાવવાની રેસીપી ના જોઈ હોય ને તો જરૂરથી જોઈ લેજો, તમને પણ આઈડિયા આવી જાય કે આઈસ્ક્રીમ બનાવવાનું પ્રીમિક્સ કઈ રીતે બનાવવું. તો અહીં આપણું આઈસ્ક્રીમનું પ્રીમિક્સ બનાવ્યું હતું તેની સ્લરી બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા દૂધ ગરમ થઈ ગયું છે. હવે આપણે જે પેસ્ટ બનાવી છે ને તે પેસ્ટને દૂધમાં ઉમેરી લેવાની છે. હવે દૂધની પેસ્ટ ઉમેરીએ છીએ ને તો કન્ટિન્યુ દૂધને હલાવવાનું છે, કેમ કે જો તમે દૂધ નહીં હલાવો ને તો નીચે ચોંટી જશે અને સ્મેલ આવશે. આજે આપણે પ્રીમિક્સ બનાવ્યું છે ને એમાં કોર્નફ્લાવર ઉમેર્યું છે, એટલે કોર્નફ્લાવર ઉમેરીએ છીએ ને જો આપણે દૂધ ના હલાવીએ ને તો તે નીચે ચોંટી જાય છે, એટલે કન્ટિન્યુ હલાવતા જવાનું છે. દૂધ ઘટ થાય ને ત્યાં સુધી થવા દેવાનું છે, એટલે એકદમ રબડી ટાઈપ થાય ને ત્યાં સુધી થવા દઈશું. બાજુમાં મલાઈ થાય ને તેને આપણે વચ્ચે લેતા જવાની છે અને દૂધને ઉકળવા દેવાનું છે. અહીંયા દૂધને ઉકળતા સાતથી આઠ મિનિટ જેટલો સમય લાગે છે ત્યારે દૂધ ઘટ થાય છે. અને આજે આપણે દોઢ લીટર દૂધ લીધું છે એટલે સમય વધારે લાગશે. તો તમે જોઈ શકો છો કે જેમ જેમ દૂધ ઉકળે છે ને તેમ તે ઘટ થાય છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. જો તમે હાઈ ફ્લેમ પર દૂધને ઉકાળશો ને તો દૂધ નીચે ચોંટી જશે અને કોર્નફ્લાવર જો નીચે ચોંટી જશે ને તો તેમાં સ્મેલ આવી જશે અને પછી આઈસ્ક્રીમ ખાવાની મજા નહીં આવે. એટલે કન્ટિન્યુ હલાવતા જવાનું છે અને આ રીતે એકદમ રબડીથી પણ થોડું ઘટ થાય ને ત્યાં સુધી દૂધને થવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે જેમ જેમ આપણે દૂધ ઉકળે છે ને તેમ તે ઘટ થતું જાય છે. અહીંયા મેં ખાંડ પણ પ્રીમિક્સમાં જ ઉમેરી હતી, એટલે ખાંડ આપણે નથી ઉમેરવાની. પણ જો તમારે વધારે સ્વીટ જોઈતું હોય ને તો ખાંડ ઉમેરી શકો છો. પણ અહીંયા મેં પરફેક્ટ માપ સાથે પ્રીમિક્સ બનાવ્યું હતું, એટલે આપણે ખાંડ નથી ઉમેરવાની. તો અહીંયા આપણું દૂધ છે તે સરસ એવું ઘટ થઈ ગયું છે, રબડી કરતાં પણ વધારે ઘટ થઈ ગયું છે. અને દૂધ જેમ ઠંડુ થશે ને ત્યારે પણ ઘટ થશે. તો ગેસને બંધ કરી લઈશું અને દૂધને ઠંડુ થવા દઈશું. હવે દૂધ ઠંડુ થઈ જાય ને પછી આ જે રબડી બનાવી છે તેને એક બાઉલમાં લઈ લેવાની છે અને અડધો કલાક ફ્રીજમાં મૂકી દેવાની છે. આજે આપણે બે આઈસ્ક્રીમ બનાવવાના છીએ, એક ચીકુ આઈસ્ક્રીમ અને એક mango ice cream, અને બીજો એક ચોકલેટ આઈસ્ક્રીમ બનાવવાની છું. ચોકલેટ બનાવવાની રેસીપી પણ મેં અપલોડ કરેલી છે, જો તમે મારી ચોકલેટની રેસીપી ના જોઈ હોય તો જરૂરથી જોઈ લેજો. તો પહેલાં આપણે mango ice cream બનાવીશું. તમે જોઈ શકો છો કે રબડી એકદમ ઠંડી થઈ ગઈ છે અને ઠંડી થઈ ગઈને આપણે અડધો કલાક ફ્રીજમાં મૂકી છે એટલે એકદમ ઘટ થઈ ગઈ છે. તો અહીંયા મિક્સર જારમાં રબડીને લઈ લેવાની છે. હવે mango ice cream બનાવીએ છીએ એટલે મેં મેંગો જે કેરી લીધી છે અને કેરીને નાના પીસીસમાં સમાઈ લેવાની છે અને કેરીને મિક્સર જારમાં લઈ લેવાની છે અને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. તો એ આપણે mango ice cream બનીને તૈયાર થઈ ગયો છે. તમારે અહીંયા થોડી ક્રીમ ઉમેરવી હોય તો પણ તમે ઉમેરી શકો છો અને તમારે કેરીના થોડા મોટા પીસ રાખવા હોય ને તો પણ તમે રાખી શકો છો. પણ અહીંયા આપણી mango ice cream બનીને તૈયાર થઈ ગયો છે. આજે આપણે બે રીતના આઈસ્ક્રીમ બનાવીશું, એક કેન્ડી આઈસ્ક્રીમ બનાવીશું અને બીજો જે પીસમાં આઈસ્ક્રીમ મળતો હોય છે ને તેવો બનાવીશું. એટલે અહીંયા મેં આઈસ્ક્રીમનું મોલ્ડ લીધું છે, તેમાં mango ice cream ઉમેરી દેવાનું છે અને આ રીતે ટેપ કરવાનું છે, એટલે મોલ્ડમાં થોડી ઘણી હવા હશે ને તે નીકળી જશે. હવે બીજો આઈસ્ક્રીમ સેટ કરવા માટે મેં અહીંયા પેપર ગ્લાસ લીધા છે, પણ જો તમારી પાસે આઈસ્ક્રીમનું મોલ્ડ હોય ને તેમાં પણ તમે આઈસ્ક્રીમ સેટ કરી શકો છો. પણ આજે હું માર્કેટમાં આઈસ્ક્રીમ મળતો હોય છે ને તેવો જ આઈસ્ક્રીમ ઘરે બનાવું છું, એટલે મેં આ રીતે પેપર ગ્લાસ લીધા છે અને તેમાં mango ice cream ઉમેરી દેવાનો છે અને ઉપરથી મેંગોના પીસને કટ કરી અને મૂકી દેવાના છે. હવે આપણે ચીકુ આઈસ્ક્રીમ બનાવીશું. તો ચીકુ આઈસ્ક્રીમ બનાવવા માટે મિક્સર જારમાં આઈસ્ક્રીમનો બેડ લઈ લેવાનો છે. ચાર ચીકુને ઝીણા સમાર્યા છે તેને મિક્સર જારમાં ઉમેરી લેવાના છે અને ક્રશ કરી લેવાના છે, એટલે ચીકુ આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા ક્રશ કરતી વખતે મેં ચીકુના થોડા મોટા પીસ રાખ્યા છે, કેમ કે આપણે આઈસ્ક્રીમ ખાઈએ છીએ ને તો થોડા ચીકુના પીસ આવે તો ખાવામાં સારા લાગે છે. તમારે એકદમ ફાઇન પેસ્ટ બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો. તો અહીંયા ચીકુ આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે આઈસ્ક્રીમનું મોલ્ડ લીધું છે ને તેમાં સેટ કરવા મૂકી દેવાનો છે અને તે જ રીતે આપણે પેપર ગ્લાસ લેવાના છે અને તેમાં આઈસ્ક્રીમ સેટ કરવા મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, આઈસ્ક્રીમ બનાવો ને તે એકદમ સરળ છે. આઈસ્ક્રીમનો બેઝ બની જાય ને પછી તમે કોઈ પણ ફ્લેવર કે કોઈ પણ ફ્રૂટનો આઈસ્ક્રીમ બનાવી શકો છો. આપણે બેઝ છે તે એક જ રાખ્યો છે અને એક જ બેઝમાંથી આજે આપણે mango ice cream બનાવ્યો છે અને ચીકુ આઈસ્ક્રીમ બનાવ્યો છે અને ચોકલેટ આઈસ્ક્રીમ બનાવ્યો છે. કેમ કે મારા બાળકોને ચોકલેટ આઈસ્ક્રીમ વધારે ભાવે છે એટલે મેં ચોકલેટ આઈસ્ક્રીમ પણ બનાવ્યો છે. મેં ચોકલેટ આઈસ્ક્રીમની રેસીપી શેર કરી છે, જો તમે ચોકલેટ આઈસ્ક્રીમની રેસીપી ના જોઈ હોય તો જરૂરથી જોઈ લેજો. તો એ આપણો ચોકલેટ આઈસ્ક્રીમ પણ બનીને તૈયાર થઈ ગયો છે. મેં ચીકુ અને mango ice cream પણ બનાવી લીધો છે. તો આઈસ્ક્રીમને સેટ કરવા મૂકી દેવાનો છે. અહીંયા આઠથી નવ કલાક આઈસ્ક્રીમને સેટ કરવા મૂકી દેવાનો છે. એટલે આપણે શું કરવાનું છે, અહીંયા પેપરના કપ લીધા છે ને, તેની ઉપર આ રીતે સિલ્વર ફોઇલથી કવર કરી લેવાનું છે. કેમ કે આપણે ડાયરેક્ટ મૂકી દઈશું ને તો શું થશે કે બરફ જામી જશે. એટલે આ રીતે કવર કરી અને ફ્રીજમાં આઠથી નવ કલાક મૂકી દેવાનું છે, એટલે આઈસ્ક્રીમ સેટ થઈ જશે. તો અહીંયા બધા જ આઈસ્ક્રીમને સેટ કરવા મૂકી દેવાના છે. ફ્રેન્ડ્સ, આઠ કલાક થઈ ગયા છે, આપણો આઈસ્ક્રીમ સેટ થઈ ગયો છે કે નહીં તે ચેક કરી લઈશું. તો બધા જ આઈસ્ક્રીમને આપણે બહાર કાઢી લઈશું. હવે આઈસ્ક્રીમ છે ને તે ઠંડો હોય છે, તો આપણે શું કરવાનું છે કે હાથથી આ રીતે રબ કરવાનું છે, એટલે થોડી ગરમી પકડશે અને આઈસ્ક્રીમ છે તે ઇઝીલી નીકળી જશે. હવે આપણે જે આઈસ્ક્રીમ મોલ્ડ લીધો છે ને, એક પાણીમાં મૂકી દેવાનું છે, એટલે તે આઈસ્ક્રીમ પણ એકદમ ઇઝીલી નીકળી જશે. એ તમે જોઈ શકો છો કે mango ice cream છે તે સરસ એવો સેટ થઈ ગયો છે અને હાથથી આ રીતે રબ કરીશું ને તો થોડો નરમ પડશે અને ઇઝીલી નીકળી જાય છે. હવે આઈસ્ક્રીમને અનમોલ્ડ કરીને પણ બતાવીશ કે આ રીતે પેપરને કટ કરી લેવાનું છે. તો આપણો ચીકુ આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે ફ્રૂટ આઈસ્ક્રીમ બનાવી અને તમારા બાળકોને સર્વ કરી શકો છો. કેમ કે ઉનાળાની ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે એવો ઠંડો ઠંડો આઈસ્ક્રીમ આપણે બાળકોને આપીએ ને તો બાળકોને પણ બહુ સારો લાગે છે. બહારનો આઈસ્ક્રીમ બાળકોને આપીએ કે બરફ આપીએ તેના કરતાં ઘરનો આઈસ્ક્રીમ આપીએ ને તો બાળકો માટે પણ બહુ સારો છે. આજે આપણે આઈસ્ક્રીમ બનાવ્યો છે ને તેમાં કોઈ પણ કેમિકલ એસેન્સ નથી ઉમેર્યું, છતાં પણ એકદમ ટેસ્ટી જે બજારમાં આઈસ્ક્રીમ મળતો હોય છે ને તેવો જ આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. હું તમને કટ કરીને પણ બતાવીશ કે એકદમ લેયરવાળો આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. હું તમને નજીકથી બતાવીશ, તમે જોઈ શકો છો કે એકદમ લેયરવાળો આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. જે માર્કેટમાં આઈસ્ક્રીમ મળતો હોય છે ને તેનાથી પણ ટેસ્ટી આઈસ્ક્રીમ ઘરે બનીને તૈયાર થઈ ગયો છે. કેમ કે માર્કેટમાં જે આઈસ્ક્રીમ મળતો હોય છે ને તેમાં એક જ ટેસ્ટ હોય છે, પણ આપણે જે ઘરે આઈસ્ક્રીમ બનાવીએ છીએ ને તેમાં શું થાય છે કે આપણે જેટલું સ્વીટ જોઈતું હોય તે રીતે આપણે ઉમેરી શકીએ છીએ. આપણા બાળકોને વધારે ફ્રૂટ ભાવતા હોય તો વધારે ફ્રૂટ પણ એડ કરી શકીએ છીએ. ખાવામાં પણ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો ચીકુ આઈસ્ક્રીમ અને મેંગો આઈસ્ક્રીમને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. અહીંયા આઈસ્ક્રીમ છે તે ઠંડો ઠંડો જ ખાવાની મજા આવે છે, તો હું મારા બાળકોને આઈસ્ક્રીમ સર્વ કરી લઈશ. આપણે કપમાં આઈસ્ક્રીમ બનાવ્યો હતો ને તે સેટ થઈ ગયો છે, પણ બીજો આઈસ્ક્રીમ આપણે આઈસ્ક્રીમના મોલ્ડમાં બનાવ્યો હતો તે સેટ થઈ ગયો છે કે નહીં તે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મોલ્ડમાં આઈસ્ક્રીમ બનાવ્યો છે તે સેટ થઈ ગયો છે અને તે ઇઝીલી નીકળે છે, એટલે એકદમ ક્રીમી અને દાણેદાર ફ્રૂટ આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે પ્રીમિક્સમાંથી ફ્રૂટ આઈસ્ક્રીમ બનાવ્યો છે. તો તમને આજની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.